તમે મહાનગરપાલિકામાં પદાધિકારી પણ રહી ચૂક્યા છો. શું લાગે છે, દસ દસ વર્ષથી આજે સાગઠિયાનું નામ મુખ્ય આરોપી પણ છે, તો કોની મિલીભગત હોઈ શકે, કોના આદેશથી કામ?
આ સ્વાભાવિક રીતે હું એ જ વાત કરું છું કે સીટની પણ રચના થઈ છે, લોકલ પણ રચના થઈ છે અને સ્વાભાવિક રીતે અત્યારે જે રીતે ચાલે છે અને મીડિયા એ પણ અત્યારે રાજકોટનું મીડિયા એ પણ અત્યારે સ્વાભાવિક રીતે જે રીતે સિસ્ટમથી ચાલે છે, કોઈ કસૂરવાળો આમાં છૂટવાના નથી, એ સો ટકાની વાત છે.
કમલેશભાઈ, ખાસ કરીને અધિકારીઓ સામે પગલાં લેવાયા છે, પણ હજુ પદાધિકારીઓ છે તેના સામે
મેં વાત કરી કે આમાં જે પણ કોઈ હશે, સરકારની સ્પષ્ટ સૂચના છે કે અધિકારી હોય, પદાધિકારી હોય, જે પણ કાંઈ હોય, જેનું નામ પણ ખુલે એ એની ઉપર પગલાં લેવાશે.
નામ ખુલવાની
કમલેશભાઈ, આ રીતના ટીપી સાગઠિયાનું જે કારસ્તાન સામે આવ્યું છે, અનેક મિલકતો આપ ત્યાં રહી ચૂક્યા છો આરએમસીમાં, દસ દસ વર્ષથી એમનું રાજ હતું, આને કઈ રીતે જોઈ રહ્યા છો?
અધિકારીઓ સામે પગલાં લેવાય છે.
આવા એક ભ્રષ્ટ અધિકારીને કઈ રીતે જોઈ રહ્યા છો?
સ્વાભાવિક રીતે જ્યારે ખુલ્યું છે ત્યારે સ્વાભાવિક રીતે, અને કોઈ પણ કુદરત છે ક્યારેય પણ છૂટતી નથી. તમે આજે કરેલું કામ કદાચ તમને એવું લાગતું હોય કે કોઈને ખબર નથી, પરંતુ ઉપરવાળાને આ બધી હોય છે અને ઉપર એનો હિસાબ થતો હોય છે. યોગ્ય સમયે યોગ્ય સજાઓ મળતી હોય છે, જે આપણે જોઈ રહ્યા છીએ.
કમલેશભાઈ મીરાણી છે, કમલેશભાઈ મીરાણી એક પ્રતિષ્ઠિત રાજકોટના વ્યક્તિ છે, સાત વર્ષ શહેર ભાજપ પ્રમુખ હતા.
એક ચર્ચા છે કમલેશભાઈ,
તમારું નામ આમાં ચર્ચામાં આવી રહ્યું છે કે કમલેશભાઈ મીરાણી પણ હોય.
એક લેટરની ચર્ચા.
હવે વાત આવી છે એટલે કહી દઉં કે ક્યાંય પણ આ અગ્નિકાંડ વિષયમાં ક્યાંય પણ મારું નામ ખોલે તો હું સ્વાભાવિક તમારી સમક્ષ કહું છું કે હું મારું જાહેર જીવન એ પણ છોડી દઈશ. ક્યારેય પણ જ્યારે બે ત્રણ મીડિયામાં મેં સાંભળ્યું જે જગ્યા મવડી વાવડીવાળી જે વાત છે, એમાં ક્યાંય પણ મારું લોકેશન હોય, ક્યાંય પણ કશું હોય તો હું મારું જાહેર જીવન છોડી દેવા તૈયાર છું.
બે હજાર એકવીસ થી ચોવીસ દરમિયાન
કમલેશભાઈ, પ્રદીપભાઈ ડવ અને ભગીરથસિંહ તેમજ સાગઠિયાની સાઠગાંઠ છે. આ પ્રકારના પત્રો કમલમ સુધી મોકલવામાં આવ્યા છે.
અરે કમલમ સુધી પત્ર આપ વાત કરો છો, મીડિયાથી મેં જાણ્યું, આવા કોઈ પત્રનો મને ખ્યાલ નથી કે આવી રીતે કોબા કમલમમાં પત્ર મળ્યો છે, કોના નામનો પત્ર છે, શું એવિડન્સ છે. હું મારી વાત કરું છું, મારું નામ જ્યારે આવ્યું છે ત્યારે મારું નામ એમાં કોઈ લખ્યું છે, સ્વાભાવિક રીતે મારું લખે કે અબકડ ગમે એનું લખે, પણ મારું એમાં કોઈ સાબિત થાય તો હું તમારી સમક્ષ કહું છું કે હું મારું જાહેર જીવન છોડી દઈશ. અને આ દુઃખદ ઘટનામાં હું પોતે પણ એક સંવેદનશીલ વ્યક્તિ છું, જ્યારે મને પણ ખબર હોય કે કેટલી કે જેની ઉપર જે વીતી હોય ત્યારે એના કુટુંબને કેટલી તકલીફ પડતી હોય છે મને ખ્યાલ છે.
બે હજાર એકવીસ થી ચોવીસ દરમિયાન આજે આ ટીઆરપી ગેમ ઝોન છે ગેરકાયદેસર રીતે સતત મોટું થતું રહ્યું, એક્સપાન્ડ થતું રહ્યું, ત્યારે પણ જે ટીપીઓ શાખાની રહેમ નજર નીચે આ એક્સપાન્ડ થતું રહ્યું, તો ત્યારના જે સત્તાધીશો છે તેની આમાં
એટલે
એમાં તમે ત્યારે શહેર ભાજપના પ્રમુખ હતા,
બેદરકારી ન કહેવાય?
સ્વાભાવિક રીતે હું તમને એ જ કહું છું કે જેની જે જવાબદારી ફિક્સ થતી છે ઓથોરાઇઝની, એની ઉપર પગલાં લેવાવાના છે. સરકાર ખૂબ કડક છે, ભૂપેન્દ્રભાઈ પટેલે પણ સૂચના સ્પષ્ટ આપી છે, આમાં કોઈને છોડવામાં નહીં આવે.
નોટિસ આપી હતી તો ક્યાં નેતાના દબાણથી આ રોકવામાં આવ્યું હતું? ત્યારે તમે શહેર ભાજપના પ્રમુખ હતા.
એવું મારા ધ્યાનમાં આવ્યું છે તમારા સમક્ષ કે બરોબર છે, જેનું નામ હશે એ ખુલવું જોઈએ.
કમલે કમલેશભાઈ તમે પ્રમુખ હતા તો તમને ત્યારે ખબર નહોતી કે ત્યાં આવો મોટો મામલો ચાલે છે?
એકવીસ થી ચોવીસ ના સત્તાધીશોના ધ્યાનમાં
આટલો
તમા તમારી તમારી જાણ માટે કહી દઉં, ટીઆરપી ગેમ ઝોન ના
આટલી મોટી વાત ન આવી?
આટલા બધા કાર્યકર્તાઓ છે.
ટી ટીઆરપીના ગેમ ઝોનના જે માલિકો છે એને કોઈ વ્યક્તિગત મારી સાથે કોઈ પરિચય નથી. મેં કોઈ દિવસ કોઈ સાથે એવી વાત પણ નથી કરી. મારા નંબર પણ એની પાસે ન હોય, એના નંબર પણ મારી પાસે ન હોય. એટલે કોઈ દિવસ કાંઈ કોઈ છુપાવવાની
નહીં કમલેશભાઈ, વાત T R T R P game zone પૂરતી સીમિત નથી. જે દસ વર્ષના શાસનમાં સાગઠિયાએ જે કાંઈ અનેક
અરે ન, હું સ્વાભાવિક છે કે જે ત્રુટિ રહી છે એ ન જ બનવી જોઈએ અને એમાં જે ત્રુટિ રાખનાર લોકોના નામ ખુલે એની ઉપર સજા થવી જોઈએ.
સાગઠિયાએ કરોડો રૂપિયા બનાવ્યા એના જ્યારથી ટીપીઓ શાખામાં છે એ સત્તાધીશોને જાણ ન હોય તે વાત કોઈના ગળે ઉતરતી નથી.
અરે વાત સાચી છે. હું તમને એ જ કહું છું કે કદાચ આજે કોઈ કામ કર્યું હોય તો તમને એવું લાગતું હોય કોઈ જોતું નથી, પણ કુદરત જોવે છે અને જ્યારે એનો સમય આવે ત્યારે સૌને એ પછી ગમે તે હોય એની ઉપર એને સજા થવી જોઈએ.
સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હોય કે જનરલ બોર્ડ હોય, તે પહેલા રાજકોટ શહેર ભાજપના પ્રમુખ તરીકે તમારી એક જવાબદારી હતી કે તમે સંકલન કરતા રહો. તો જેટલા પણ ઠરાવો થતા હતા અથવા તો જે પણ કામ ગેરકાયદેસર અથવા તો કાયદેસર જે મંજૂરી આપવામાં આવતી હતી તેમાં તમને આ બાબત ક્યારેય ધ્યાનમાં ન ગઈ? આ પ્રકારની
સ્વાભાવિક રીતે ગેમ ઝોનની કોઈ સ્ટેન્ડિંગ કમિટીમાં આવે નહીં, પહેલી વાત છે. ગેમ ઝોન છે, સ્ટેન્ડિંગ કમિટી આવતા હોય છે, એટલે જે જે ફરિયાદો જે જો ફરિયાદો મારા કાર્યકાળ દરમિયાન કોઈ પ્રજામાંથી મને આવી હોય તો સ્વાભાવિક રીતે મેં એ કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી જ હોય.
ગેમ ઝોન નહીં પણ ગેરકાયદેસર બાંધકામો હોય કે કોઈ પણ ઠરાવો ટીપીઓ દ્વારા કરવામાં આવતા,
આમાં બે વસ્તુ હોઈ શકે. એક તો આ બે હજાર જે ટીપીઓની રહેમ નજર હેઠળ આ ચાલતું હતું, કાં તો સત્તાધીશોને ખબર હોય અને કાં તો સત્તાધીશોને ના ખબર હોય. બંને વસ્તુ હોય તો બંને વસ્તુમાં સત્તાધીશોની જવાબદારી આવે છે કે ખબર કેમ નહોતી અને ખબર હતી તો કાર્યવાહી કેમ નહોતી?
મેં તમને એ જ વાત કરી કે ભાઈ જવાબદાર જે પણ હશે એની ઉપર પગલાં લેવાશે, એમાં હું સંમત છું.
કેટલાક કેટલાક શહેર ભાજપના જે નેતાઓ છે એ જ તમારો અને ખાસ કરીને તમારી જે ટીમ છે, તમારા વખતની જે ટીમ હતી તેમના નામો ઉછાળી રહી છે અને તે જ રાજકારણ કરી રહી છે અત્યારે.
નામો ખોટા ઉછાળી રહ્યા છે એવું લાગે છે.
હું એવો વ્યક્તિ છું, આપની સમક્ષ પણ હું ક્યારેય કોઈનું નામ નથી આપ્યું. જેણે જેનું નામ આપ્યું હોય એને ભગવાન જાણે. મારી પાસે હું સ્વાભાવિક રીતે ભગવાન ઉપર આભાર છું, મેં કશું કર્યું નથી તો મારું નામ આવે તો મને પણ સજા થવી જોઈએ. જે લોકોએ કદાચ રાજકીયઓને લીધે કદાચ આપની સમક્ષ જે પણ વાત પહોંચાડી હોય એમાં આપ જાઓ.
અમારી.